એ રાધા રે બેન ના લગન થાશે, યમણે રે જાનું વેલી આવશે રે. લગન થાશે ને પછી છોકરા રે થાશે, યમણા રે જાનું વેલી આવશે રે.
એ કુશ કાકા, શું તમે પણ એ હજી લગન તો થાવા દ્યો, ડાયરેક્ટ તમે તો છોકરાએ પોગી ગયા.
ઓય બાપા, ઓય બાપા.
તારા બાપ ઉભો થા, જાન લઈને જવાનું છે, મોડું થાય છે.
બાપા.
તું બેઠો થા. આ તારા હારું છે ને 50 લાખની ગાડી બાંધી તોય મારો દીકરો રિહાણો.
એ બાપુ, મારે એમાં જાન લઈને જવું, મારે હેલિકોપ્ટરમાં જાન લઈને જવું છે, મારે અહીંયા વટ પાડવાનો છે.
તારા બાપ હેલિકોપ્ટરના પૈસા કેટલા થાય એ ખબર પડે છે? એટલે આને કાંઈક સમજાવો ને.
એ બટા, હું તો તારી માં સૌ, મારું તો માન. હેલિકોપ્ટરમાં જાન લઈને નો જવાય એવું વેન નો કરાય. હેઠો ઉતરી જાય.
એ બા, તમે મૂંગા મરો, મારે હેલિકોપ્ટરમાં જાન લઈને જવું જ છે.
અય કાકા, હવે હેઠી નો ઉતર લે, હવારનો એ માથે ચડી ગયો હોત, જાન લઈને જવાનું મોડું તો હાલ આમ.
તું ભાઈબંધ મૂંગી નો માર, તમે બધા ગમે ઈ કરો, હેલિકોપ્ટરમાં જાન લઈને તો જવું જ છે.
એ તારે જેટલા ફતવા કરવા હોય ને એટલા કર, બાકી હેલિકોપ્ટર નથી જ બાંધવું.
આ મહણીયો અણવરી મારી બાજુ નથી થતો, મારા દીકરા બધા હેપી ગયા. એ વાંધો નહીં, વાંધો નહીં, હેલિકોપ્ટરમાં જાન લઈને જવાની ના પાડો હો ને. હવે તમે જોવો, હવે કુવો રહ્યો ને એમાં પડીને મરી જાવ, પછી તમે જાજો જાન લઈને, મરી જ જાવ. જો તમે જો, હમણાં જઈને મરી જાવ.
એટલે આને પકડો, એ પકડો પકડો.
એક હેલિકોપ્ટરમાં જાન ન લઈ જતા. હવે મારી પાસે કઈ બીજો રસ્તો જ નથી, આ કુવામાં પડીને મરી જ જવું હે. એ ભગવાન, આવું છું
એ એ એ તારા કાકા લગન છે, તું ક્યાં કુવામાં પડ્યા?
તો હું કરું? હેલિકોપ્ટરમાં જાન લઈ જાવ તમારી માને.
એ બટા, મરવું નથી રે, હું તાર બાપાને કે હેઠો ઉતરી જાય.
હે?
એ ડોહા, આ આપણો એક ને એક છોકરો છે, મરી જશે ને તો માણા વાતુયું કરશે. એક કામ કર, તું જા ને હેલિકોપ્ટર બાંધી આય, જા.
એ મહણિયા મરી જાય, શેઠો ઉતર, હાલ બાંધી આવી.
માની ગયા તો વાંધો નહીં, પડી જ જાત.
હા.
તો હવે ના મરતો. હાલો બાંધી આવો, જાવ. આમ જો, તમે ઘીરે જઈ અને પૈસાની સગવડ કરી નાખો, તો હું આખા ગામમાં જઈને કી આવું કે હું હેલિકોપ્ટરમાં જાન લઈને જવાનો હોવ. હો
આજા કેતો હોય તું.
હા, હું બધાને કી આવું, તમે પૈસા ગોતી નાખો, પછી આપણે હેલિકોપ્ટર બાંધી આવી. હા, વટ પડવાનો વટ.
જો કેવો હરખાઈ ગયો.
હા હા.
હા હા, હેલિકોપ્ટરમાં પરણવા જાય છે સગનો. એટલે એ અમાર વહુને ફોન કરી દઉં ને, ખબર નહીં હોય.
એ કાકી, તમે આ નારિયેળ ઘરી પકડો તો મારે છે ને ફોન આવે છે. એ આ તો મારા ઘરવાળાનો ફોન છે.
હાલો.
એ હા બોલો.
સમજો, હું હેલિકોપ્ટરમાં પરણવા આવવાનો હોવ.
હે શું તમે હેલિકોપ્ટરમાં જાન લઈને આવો છો?
હા,
એ તો તમારો અમારા ગામમાં વટ પડી જશે હો.
હમણાં બાંધવા જ જાઉં. હા, ત્યાં બધાને કહી દીજે.
એ હારું, તમે છે ને ફોન રાખો, હું બધાને કહી દઉં કે તમે હેલિકોપ્ટરમાં જાન લઈને આવો છો.
એ રાજી થઈ જઈ. હાલે ગામમાં કેવું.
એ બાપુ, એ અહીંયા આવો હઠ. સામો પડી ગયો. એ બાપુ, એ બધાય સાંભળો, એ મારો ઘરવાળો રહ્યો ને એ બધાય હેલિકોપ્ટરમાં જાન લઈને આવે છે.
હે, શું કીધું?
હા,
મારા જમાઈ હેલિકોપ્ટરમાં જાન લઈને આવે છે?
એ હા બાપુ.
અરે બાપ રે, તો તો જમાઈનો વટ પડી જાય છે, આપણોય વટ પડી જાય છે. આટલા એરિયામાં કોઈ હેલિકોપ્ટર લઈને જાન લઈને નથી આવ્યું અને મારા જમાઈ હેલિકોપ્ટરમાં જાન લઈને આવશે. ભાઈ ભાઈ ભાઈ, જામો પડી ગયો જામો. સમજો બટા, હું આખા ગામમાં બધાને કહેતા હું કે મારા જમાઈ હેલિકોપ્ટરમાં જાન લઈને આવે છે.
એ હા બાપુ, કી આવો, જાઓ કી આવો. અને છે ને મારી બેનપણીઓને ખબર નહીં હોય કે મારો ઘરવાળો તો હેલિકોપ્ટરમાં જાન લઈને આવે છે. હું હઠ જઈ અને મારી બેનપણીઓને કી આવું.
સગનાની જાનમાં જવું છે અને હું ગયો કે તૈયાર થઈ જા.
એટલે ધીરુ કાકા, હજી શું કરો તમે અહીંયા? મારી જાનમાં ન આવવાનું?
એ હા, આ તૈયાર થઈ ગયો.
પણ તો ક્યારે? અને આમ જો, તમને કાંઈ ખબર છે?
ના
આને કાંઈ ખબર નથી. જાન સીમા લઈને જવાનું તમને ખબર છે?
ના,
હેલિકોપ્ટરમાં વટ પાડવાનો વટ. આમ જો, તમે ક્યાંક ઠાઠામાં હેલિકોપ્ટરમાં ગરી જાજો.
હા હા, હું આ બેસી જાય તારે.
આવો આવો, કઈક હાલો હાલો હાલો, હેલિકોપ્ટરમાં હાલો હાલો.
ભગજાન છોડીના લગ્ન છે ને હું તૈયાર તો થઈ ગયો હો, એક પગ દુખે ને તોય હવરો હવરો હાલો જઉં.
બાબા, લે, બાઠિયા બાપો તો અહીંયા હે. તારી જાતના બાઠિયા બાબા, મારી સોડીની હગાઈ હતી ત્યારે તું એમ કહેતો તો કે અહીંયા ન કરો, રેવા દ્યો, ઈ હાવ ગરીબ માણસ છે, ભિખારી છે. તારી જાતના મારા જમાઈ રહ્યા ને હેલિકોપ્ટરમાં જાન લઈને આવે છે. હાલ આમ બતાવું તને, હાલ.
ઈ તો હું માનું જ નહીં, ખોટું હું બોલે.
એ તારો બાપ, તું માનતો નથી ને, હાલ આમ બતાવું, હાલ તારી જાતના હાલ.
એલી એ કૃષ્ણા, જરીક ઉતાવળ રાખ, આપણી બેનપણીના લગન છે, ન્યા જવાનું છે. હા.
અલી કૃષ્ણા, એ મમતાડી, તમે બી અહીં ઠામડા ધોવો છો, મારા લગ્નમાં નથી આવવાનું?
એલી આવવાનું જ છે, પણ આ ઠામડા બાકી હતા ને તો મેં કીધું ઘાય ઘા ધોઈ નાખીએ ને પછી આવતા જ તા.
અને આમ જો, તમને એક કઈ ખબર છે?
શું?
એ આ મારો ઘરવાળો રહ્યો ને, ઈ હેલિકોપ્ટરમાં જાન લઈને આવી છે.
હેલિકોપ્ટરમાં જાન લઈને આવે?
એ હા.
ગાંડી થઈ ગઈ કે હું આજ તો લગન ને દી તું?
એ ગાંડી નથી થઈ, હાસુ કહું છું, તમે માનતી નથી ને.
એલી નો જ માને ને, તે કોઈ દી હેલિકોપ્ટર એ નથી જોયું ને ઈ જાન લઈને ક્યાંથી આવતો હોય?
એ આવે જ છે. હાલો, તમે હમણાં ખબર તમને બતાડું.
હાલો હાલો ત્યારે.
હા તે હાલો.
હાલો હાલો, બધા મારા છોકરા વાહે પડી ગયા છે. એને એકવાર જાન લઈને જવાનું છે, સો વાર નહીં, ગમે એ થઈ જાય. હવે એની જાન રહીને ઈ હેલિકોપ્ટરમાં લઈને જવાનું થાય છે. અ ડોહા, પટારામાં 25,000 રૂપિયા પડ્યા ને લેતો જા.
હા, લેતો આવું.
તમારે પાસે કેટલા પૈસા હે?
મારી પાસે 500,000 પડ્યા છે.
હા તો કાંઈ વાંધો નહીં, તો હેલિકોપ્ટર આવી જશે. હવે તો આમ જો, મારા છોકરાની જાન હેલિકોપ્ટરમાં જશે, પછી તો જવો પડી જશે.
એટલે એ તમે આ હેલિકોપ્ટર બાંધવા જાઓ હો, હવે હું આ ગાડી લઈને આવ્યો એનું શું કરવાનું?
કાંઈ ને, ગાડી પાછી જવા દે હવે.
લે કે ગાડી પાછી જવા દે. એક કામ કરો, વિયો જાઓ, ભાડું લાવો હાલો ગાડીનું.
ભાડું?
હા.
અરે કાકા, એ જે વરરાજો તારી ગાડીમાં બેઠો નથી અને તાર ભાડું જોઈએ. આ આને ભાડું દેતો.
જોઈએ ભાડું?
આ લાય ગાયે ગા.
તારી જાતના. જોઈએ ભાડું?
દે દે, એ દે.
વેતી નો થાય, વેતી નો થાય. હાલ, નીકળ અહીંથી.
તમારી માને આ તમારા ખાનદાનમાં તો શું, તમારા આખા તાલુકામાં ક્યાંય કોઈ દી ગાડી લઈને ન આવું હવે.
અરે નો આવતો, વેતી નો થા, જા નીકળ.
મારો દીકરો કે ભાડું.
છટક છટક.
હાલ હાલ, નીકળ નીકળ. હવે આમ જો,
કાઢાક નહીં પૈસા.
કાઢે છે, કાઢે છે, કાઢ કાઢ.
હા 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 હા, આ સગનાન જાનમાં જવાનું છે, ઘાન ઘા નહીં લઉં.
હાલો હાલો, હજી તો કેટલાય ઠેકાણ કહેવાનું બાકી છે. હાલ આ મારો બેટો રામલો તાય નાય છે. એ રામલા, માર જાનમાં ના આવવાનું?
હા.
તે તારું બાપ ક્યારે?
હા, નહીં લઉં એટલી જ વાર છે.
તે ખાયે ખા નાય નાય અને આમ જો જાન લઈને સીમા જવાનું તને ખબર છે?
ના.
હેલિકોપ્ટરમાં.
હે?
<laughs> તું આમ જો ક્યાંક સીટ હેઠે હમાઈ જાય હરખો.
એ હા.
હા હા, વટ પાડવો હે. હાલે ગાય ગા નાય આવજે.
હા, નહીં બેન, આવું જ છું.
હા, વટ પાડવો. હાલો હાલો.
હાલ હાલ બાટિયા બાબા હાલ, તું માનતો નથી નહીં. મારો જમાઈ એમ જો હેલિકોપ્ટરમાં જ જાન લઈને આવે છે. તારી જાતના માનતો નથી નહીં. હાલ અહીંયા બતાવું, હાલ આમ હાલ.
એ કીધું કાકા, એ કીધું કાકા, તમારે જમાઈ રાઈ હેલિકોપ્ટરમાં જાન લઈને આવે છે?
એટલે હાન બટા, મારા જમાઈ તો હેલિકોપ્ટરમાં જાન લઈને આવે છે, પણ તમને કેમ ખબર પડી? તમે તો આ ગામના સોય નહીં.
અરે અમને નહીં, એટલાના હાથ ગામને ખબર પડી ગઈ છે અને બધા ટ્રેક્ટર ભરી ભરીને જોવા આવે છે.
હે?
હા.
અરે બાપરે, જોયું જોયું બાટિયા બાબા જોયું? હવે તું માન્યો કે નહીં?
હું હજે ન માનતો.
ની માને હાથ ગામ વાળા માની ગયા, તું હજી નથી માનતો. હાલ હવે તો તને બતાવું જ છે આમ. હાલ હાલ આમ.
લા ડોહા એ પાયરા પૈસા ગોતા. એ ડોહા, હવે હાલો ને બારા. લાયા લાયા.
હાલ્યો.
કેટલા લાયા?
આ 25,000.
25,000. હે, 5,000 મારી પાસે છે. 30,000 નો મેળ થઈ ગયો આપણે.
હા.
એટલે હું કરો હો? આમ જો તો મારા દીકરા હજી પૈસા જ ગણે હે. પૈસા મેર છોક નહીં?
આ થઈ ગયો, થઈ ગયો, 30,000 થઈ ગયા.
હા તે વાંધો નહીં, 2500 મારી પાસે પીડ્યા હે. અને આમ જો આખા ગામમાં જઈને કી આવ્યો હો, બધાને ખબર પડી ગઈ હું હેલિકોપ્ટર લઈને જાન લઈને જવાનો હોઉં. ક્યાંય બાપ તને તમે હવે.
અરે ના ના, હું બાંધવા જ જાઉં હેલિકોપ્ટર.
ચાલો.
એ આટલા પૈસા થાશે જ ખરું ને?
એ તો એવું લાગે થોડાક બાકી રાખી દઈશું. હાલો ને, પણ હેલિકોપ્ટર ક્યાં છે?
અરે મારો એક ભાઈબંધ છે, મેં ભાઈ હાલો.
હાલો હાલો, ભાડે તો મળે છે, મને ખબર છે. હાલો હાલો.
મારા જમાઈ હેલિકોપ્ટરમાં જાન લઈને આવશે. આખા ગામમાં ખબર પડી ગઈ, હાથ ગામ વાળાને ખબર પડી ગઈ. પણ એની મને અમારી સોડી ક્યાં ગઈ? એ શાય દેખાતી નથી. બટાવ,
એ બાપુ, અહીંયા શું આય નહીં.
તું શા વઈ ગઈ તી?
એ બાપુ, તમે ગામમાં કેવા ગયા ને તે હું મારી બેનપણીઓને કેવા ગઈ હતી.
હે, આમ તો બટા આપણા ગામ વાળાને ખબર પડી એવું નથી, આટલામાં હાથ ગામ વાળાને ખબર પડી ગઈ છે અને ટ્રેક્ટર ભરી ભરીને જોવા આવે છે.
હા. એ બાપુ, બધા જોવા આવે.
હા હા, આ જમીનના લીધે તો સમજો તારા બાપાનો વટ પડી જાય છે. સમજો મારા જમાઈ હેલિકોપ્ટરમાં જાન લઈને આવશે. આ તારા બાપાની છાતી ફૂલાઈ ગઈ હો.
એ બાપુ, વટ તો પડી જ જાય છે સાચું. બસ હું રાજી રાજી થઈ ગઈ છું.
હમણે જમાઈ જાન લઈને આવશે. જલ્દી આવે તો સારું. હવે.
કાલનો ઓર્ડર તારે હે હોય ને?
ક્યાંનો હે?
આ રાજકોટ થી અમદાવાદ જાન લઈ જવાની છે.
એટલે આ ઓર્ડર તો ખૂટતા જ નથી.
હમણાં 8 દી એક જરા તો રનિંગ જ છે તમ તારે. 2 3 4 5 6.
આમાં બેહવાનું મારે આમાં? હા હા, આ શેઠ લાગે. આ હેલિકોપ્ટર તમારું છે?
હા હા.
તે આપણે ગાનમાં બાંધવાનું છે.
કેટલી તારીખે?
અરે આજ જ, આજ જ.
આજ જ? તે આજ ફ્રી જ છે, તમ તારે આવશે.
નવરું જ છે.
હવે
આમો પડી ગયો લ્યો. મને થયું કે ઓર્ડર લખાઈ નો ગયો હોય સારું. હા તે વાંધો નહીં. આમ તો અત્યારે લેતા જ આવો અહીંયા માર ઘીરે.
હા હા તે આવે. હાલો.
બધા વાટ જોઈને ઊભા હે. અને આમ જો, આમ જો ઉડાડજો આમ મસ્તી નું. હો.
અરે ઉડે ઉડે.
આ ગામમાં હું ક્યાં હોઉં, મારો વટ પડવો જોઈએ.
પડે.
હા તે લેતા આવો.
એ તું જા, જાનમાં લઈને જાય.
હાલો, ઘેર પડી ગયો. લેતા આવો, લેતા આવો.
પણ આયા તાવો તમારા બાપ પૈસા તમારે જમા કરો.
પૈસા?
હા,
પૈસા જમા કરાવવા પડશે.
તો લાવો લાવો.
પૈસા તો લાયા હે. લાવો રા. તરી હજાર લાવો. હાલો તરી હજાર.
કેટલા?
તરી.
તારા બાપ 30,000 માં આવે.
તે કેટલા થાય?
2 લાખ રૂપિયા હોય તો આવે.
હે?
હા,
2 લાખ આખા થાય છે આના?
થાય.
તો મને ખબર નથી એની મને. હવે થલવાણ આવું શું કરવું? એક કામ કરો ને, અત્યારે તરી રાખો, બીજા બાકી રાખો. કપા મારે થવાનું હોય એમાં દઈ જાય.
તારા બાપ હેલિકોપ્ટર ના બાકી નો આલે ગધાડા, આ કઈ ગાડી નથી.
પણ ક્યાંક ઉછી ના લઈને દઈ દેશે. 2 દી તો બાકી રાખો.
રોકડા હે?
રોકડા નથી.
તો નહીં આવે, જા.
એટલે પણ આ વ્યવહાર આવશે લગ્ન નો, એ દઈ દઈશ તમને.
એટલે તારો બાપ ઈ મારે નો જોવાનું હોય વ્યવહારનું.
તમારે પગે પડવું એવું કરો, મારા હાથ ગામમાં ક્યાં મારી આબરૂ જાય છે, તમારે પગે પડ્યું.
કે તારો બાપ મને પગે પડે? એટલે તારો વેચી ના વાળા એ તો પૈસા નહીં ના હેલિકોપ્ટર નો ઓર્ડર દેવાય. ઉપડો, લુખાવ હારાવ લુખાવ ભોયા જાવ અહીંયા. મારા દીકરા 30,000 રૂપિયા લઈને આયા, બોલ. શરમ નહીં થતી હોય?
ઈ ખબર.
એટલે આ કેન્સલ આજનો ઓર્ડર.
આ ઓય બાપા, એની માને મારી મારીને તોડી નાખ્યા. મહણિયાએ પૈસા જ બાકી નો રાખ્યા, અમુક ના માર્યા.
મોહણિયા, આ બધું છે ને તારા લીધે જ થયું. હેલિકોપ્ટર નું વેન કરીને બેઠો અને અમને હારે લઈ ગયો અને અમને માર ખવાર્યો અને તું ભાગીને આવ્યો હે.
ઓય બાપા, એ મને માર્યો હે, તમને એકલે ન માર્યા.
હા તે અમને માર ખવાર્યો ને, લઈ લે તારા બાપ બાકી રાખ્યા પૈસા.
એની માને પગે પડ્યો તોય બાકી નો રાખ્યા અને અમુક ના માર્યા. માય ગયું હવે હેલિકોપ્ટર. આના કરતા તો આવું વેન ન કર્યું હોત તો સારું હતું. હે, હવે હેલિકોપ્ટર તો નહીં આવે. તમારા બાપ મેં આખા ગામમાં કહી દીધું, અહીંયા મારા હારા વાળાને કહી દીધું, મારી આબરૂના ટકા થઈ ગયા. હવે શું કરવું? હવે એક કામ કરો, ઓલો ફોર્ચ્યુનર વાળો ક્યાં હે, ઈને ઈમાં તો જવું પડશે ને હવે.
કાકા, ફોર્ચ્યુનર વાળાને તમે મારીને કાઢી મૂક્યો.
હે? મારીને કાઢી મૂક્યો કા?
એ ભાડું માંગતો તો.
તમારી મને મારીને કાઢી મુકાય? હવે શું કરવું એની માને? હે હાલો, એને ઘીરે જઈને એને ફોન લાવવો પડશે. હવે ફોર્ચ્યુનરમાં જવું જ પડશે ને, હા આબરૂ જાય છે. હાલો હાલો, એને ઘીરે જઈ હું બનાવું છું.
હાલો હાલો.
એની માને આ લગ્નમાં હેરાન થઈ ગયા, એના ઘરે જવું પડશે.
મારા દીકરા કેવા મુવા છે. ઓર્ડર તો મેં ઘણાય કર્યા પણ આવો ઓર્ડર નહીં. મારા દીકરાએ પૈસા તો ન દીધા પણ માર્યો અમુકનો. હવે તો એમના ગામ બાજુ કોઈ દી જાવ જ નહીં. ડબલ પૈસા દે ને તોય કોઈ દી એમના ગામમાં તો ન જ જાવ. મારા દીકરાના કેવા નીકળ્યા બોલ. હેલિકોપ્ટર બાંધવા ગયા ને મારી ગાડી કે હવે નથી જોઈતી. હવે શું આયા હો તમારી માને આયા?
મારી વાત તો સાંભળ. આયા આયા આયા.
શું થયું?
તું કાકા હું ઘડીક બહાર ગયો તો તું ગાડી લઈને વી આવ્યો.
તારા ડોહા આમને માર્યા મને.
હા પણ એ તો મને ખબર છે, પણ અમે સમાધાન કરવા આયા હે. જે થયું ઈ. હવે આમ જો, તારે એમ ગાડી લઈને નો વિયાવાય અને હાલ ગાડી પાછી લઈ લે હાલ.
ઓલા હેલિકોપ્ટર બાંધવા ગયા તેનું શું થયું?
એટલે એની તું વાત જ કરી માં.
કા
એટલે અહીંયા હેલિકોપ્ટર બાંધવા ગયા ને તે ઈ અમારી પાસે 30-35 હજાર હતા. ઈ કે 2 લાખ થાય છે. પછી અમે કીધું કે ભાઈ 2 લાખ તો નથી, થોડાક બાકી રાખ. તે કે લુખીના શીકણી પેટના એવું બધું ગાયરું દીધું ને માર્યા અમને બધા હરખાઈના.
કે મારે જ ને 30,000 માં હેલિકોપ્ટર આવે, 20,000 તો આનું ભાડું છે.
એટલે એ મને ખબર નથી. હવે એક કામ કર, વાંધો નહીં. હવે આમ જો, હવે આબરૂ ટકા આમ થાય થઈ ગયા હે. હવે તું ગાડી તો લઈ લે, નકર હાવ આબરૂ જાય છે.
ગાડી બાડી હવે કાંઈ નહીં આવે. મારા દીકરાએ માર્યો કેવો એ પૂછ પેલા.
તો હું માફી માંગુ ભાઈ, હાલ ને હવે.
માફી બાફી કાંઈ નથી માંગી, વેચી નતા વાલો નથી લાવી ગાડી. હાલો.
મને તમે મારીને બેઠા હો, ફોન લાવો તમારા બાપને.
હા જો ભાઈ, જી થયું હવે જવા દે ની, ભૂલી જવાનું હોય બધું હવે.
હા, મારા દીકરા હારી પૈટ નો માર્યો ને ક્યાં ભૂલી જવાનું હોય. એક કામ કરું, ગાડી લઈને આવું કરો, પણ આ બે મને જેટલો માર્યો ને એટલો મારી લો અમને બેન.
હા હા, મારી લે, વાંધો નહીં.
ભાઈ માર નો ખાયો અમે. હા
ઘડીક મારવા જો ને, મારા લગન બગાડવા ઊભા છે, મારે સીમા સાથ લઈને જાવું.
અરે કાકા, અમે અમારા બાપ નો માર નથી ખાધો, આનો માર ખાવી કઈ?
પેલા લોહી પી ગયા હો.
હું તારા લગન કે ડોફે મારે બાકી માર નો ખાય. હાલે ભાઈ હાલ.
એ ઉભો રે.
અરે મારો દીકરો મારો.
એ તું હાલ ને ભાઈ.
હવે આમ વેતી નો થાય, નીકળ. હાલો એ ભાગો જાઓ. મારા દીકરા લે પાછા ગાડી બાંધવા આયા. નથી દેવી ગાડી, વેતી ના થાવ.
મારા જેનો કેવો છે બોલ કે માર ખાઈ લ્યો.
હે શું એક ખેલ તો ખાધો માર.
હા આપણે કાકા લગનમાં એક માર ખાવાય એને ખબર પડતી.
હે શું
આયા આયા. જો તારે ઠીકા ખાઈ જાવ તો ઓલો આવે જ નહીં હમણે.
હવે કાકા એક વખત તો ઠીકા ખવાઈ રાવ, કેટલીક વાર ઠીકા ખાવા મારે.
મારો દીકરો થોડોક માર ખાધો હતો, હવે મારા લગન બગાડ્યા, મારે શીવા જાન લઈને જવું.
અરે ડોફે મારે ગયા તાર લગન અમને થવાનું પૈસા માર નો ખાવી કાંઈ.
લોહી પી ગયા હે. હેલિકોપ્ટર તો માઈ ગયું, હવે જાન લઈને ચીમા જાવું એ તો કાંઈક વિચારો.
એક આઈડિયો છે મારી પાસે.
શું
આ ઈકો લઈ જાવી.
ઈકો? આઈ મેં તો, આઈ મેં તો, આઈ મેં તો. અહીંયા આખું ગામ વાઈટ જોઈને ઊભું હશે કે હેલિકોપ્ટર લઈને આવશે, કાંઈ નથી. ઈકો ઈકા કરતા કઈક સારી ગાડી બાંધો.
હવે બીજી ગાડી ક્યાં ગોતવી? આ ઈકો હે એમાં બેસી જા.
અરે હાચું, આ તાત્કાલિક ગાડી નહીં જડે. પેલા ઈકામાં હવે આબરૂ ટકા દમથાય થયા હે. હવે એક કામ કરી, ગઈ ભેગી ગઈ, હવે માઈ ગયું બેહો ઈકામાં. હાલો. અને આમ જો અહીંયા પૂછે ને કે હેલિકોપ્ટર કેમ ન લાયા તો કહી દેવાનું કે પંચર પડી ગયું હતું.
એ ઓ
અને મને વસી બિહાર જો સાંભળો, અહીંયા કોઈ બપોર લગી ઊંચું મોઢું કરતા જ નહીં. ઘડીક બધા દાંત કાઢે ને તો કાઢવા દીજો. માય ગયું હવે અમથાય, હવે હેરાન જ થાય. બેહો. હવે મારે હું કરવું? લોહી ગાણા નો ગાતા માય ગયા ગાણા. મરસિયા ગાઈ નાખો મારા નામના.
આહાહાહા, હમણે મારા જમાઈ હેલિકોપ્ટરમાં જાન લઈને આવશે. આખું ગામ વિયાયું આમ તો જો, અને ઓલા હાથ ગામ વાળા વિયાયા. મારા દીકરા ખોળા માથે સડી ગયા.
એ બાપુ, હવે તો હઠ જાન આવે તો હારું, મારેથી રેવાતુંય નથી.
સાચી વાત છે.
અને બાપુ, બધાયથી જાજી મજા તો મને આવશે, કેમ કે જ્યારે જાન પાછી જાય અને જાન ઉગલે ત્યારે મારે તો હેલિકોપ્ટરમાં બેહીને ઉડીને જવાનું.
હા ઓ બટા, સમજો બટા, જમાઈ હા પાડે ને તો એક આટો મારે મારવો છે.
એ હા બાપુ, આમ જો બધા જમવા બેહે ને ત્યારે આટો મારી લેવાય. અને આમ જો હું શું કહું છું, બધા એકાબીજાને ઝાલીને રહીજો.
હા
હેલિકોપ્ટર આવે ને તો એટલો પવન આવે ને કે આપણે ઉડી જાવી.
એ પણ આવશે ક્યારે હેલિકોપ્ટર?
હા,
હવે તો વાઈટ જોઈ જોઈને થાક્યા હો.
એ હમણે આવશે, હમણે એકબીજાને ઝાલીને રહ્યો. ઓય, તમારી જાતના હેઠે હું જોવો છો? કાંઈ હેઠે નહીં આવે, આમ ઉપર જોવો, ઉપર ઉપર હેલિકોપ્ટર આવશે.
એ હા.
નથી પણ.
એ પવન આવે છે હો થોડો થોડો, નક્કી થોડુંક ટુકડું આવ્યું હશે.
હા હા, અવાજ આવે છે થોડો થોડો, આવવાનું લાગે.
તો બહાર આવે જો, આમ જો ક્યાં છે?
હેલિકોપ્ટર ક્યાં છે?
એ રાગડી, એ રાગડી, આમ ઉપર હું જોશો આમ તારો બાપ જાન તો ઈંખવામાં આવી.
અરે એને મને તારી જાતના મહણિયા જમાઈ શા મર્યો તું? તું કહેતો તો ને કે હેલિકોપ્ટરમાં જાન આવશે. તારી માના કાકરામ ક્યાં હંતાણો? બારો નીકળ, બારો નીકળ, એમ બારો નીકળ.
નીકળું નીકળું નીકળું, પણ મારી આખી વાત સાંભળો પેલા, આખી મારી વાત સાંભળો.
કાકા તારી વાત,
તારી જાતના ક્યાં હેલિકોપ્ટર? આમાં હેલિકોપ્ટરમાં જાના હેલિકોપ્ટર છે આ મોહણિયા.
તારી વાત શું સાંભળે ભલા મણા? આમ જોતો આખું ગામ આયા છે ને હાથ ગામના વી આયા છે, ત્યાં તો આબરૂના ટકા કર્યા.
ઈ તો મને ખબર છે, આબરૂના ટકા મારા ક્યાં છે, ઓલા ક્યાં ક્યાં મહણિયા? દે જવાબ, જવાબ દે.
એ ક્યાં છે હેલિકોપ્ટર? ક્યાં છે? હે
એ રહ્યો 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 કહું પટેલ, આમ જો હેલિકોપ્ટર લઈને અમે આવતા જ તા, તે વચમાં પંચર પડ્યું ને તે અહીંયા મેકીને આયા ઈકો લઈને આયા.
પંચર થઈ જાય ને એટલે લઈ આવીએ હમણે.
તમારી જાતના તમે અમને સોટલી વાળા સમજો છો? હેલિકોપ્ટરમાં કોઈ દી પંચર પડે? હે તમારી જાતના હાવ ખોટા છો. સમજો તો લાયા લાયા નીકો લાયા, એકાદી હારી ગાડી તો લવાય ને.
પણ મારી આખી વાત તો સાંભળો, તમને પહેલેથી વાત કરું બધી. એમાં એવું થયું, જો આમ જો હેલિકોપ્ટર અમે બાંધવા વહી ગયા, પણ અહીંયા બાંધવા ગયા ને તે ઈ કે 2 લાખ થાય છે, એટલા પૈસા અમારી પાસે હતા નહીં. અમે તો ખાલી 20,000 રૂપિયા લઈને ગયા હતા. પછી મેં કીધું બાકી રાખો, એ કે બાકી નો રે. અમને ધક્કા મારીને મારીને પછી બારા કાઢ્યા. તા ઓલી ઘીરે આયા ને તા ઓલી ફોર્ચ્યુનર એક બાંધી હતી ને એ લઈને ઈ ઘીરે વ્યો ગયો, અને પછી એ નો આવ્યો. પછી અમે બધે બાજુ રહ્યા, પછી ઈકો લઈને આયા. મારી આબરૂ જઈ. હવે એક કામ કરો, થઈ ગયું એ થઈ ગયું, હવે કોઈને હજી દાદા માણસ નથી ખબર. એક કામ કરો, આ વાત આઈને ઢાંકી દો ને લગ્ન કરી નાખો.
તારી જાતના આ વાત આ ઢાંકે રે. હે ભલા મણા સમજો આખા ગામને ખબર પડી ગઈ અને હાથ ગામ વાળા ટ્રેક્ટર ભરી ભરીને જોવા આયા છે. તમારી જાતનું આમ હોય આમ હોય તે તો કાકા મારી આબરૂના ધજાગરા કર્યા, ધજાગરા.
એ મહણિયા તો ફોન તો ન કરતો, તા તો કે હું હેલિકોપ્ટરમાં જાન લઈને આવું. તારા લીધેથી મારી બેનપણીઓનું મારે સાંભળવું પડશે.
બસાવો
તા તો હરખાઈ ગઈ કે મારો વર હેલિકોપ્ટરમાં જાન લઈને આવ્યો અને ઈકોમાં આવ્યો. લઈ લે, લે લઈ લે.
બસાવો, કોક તો બસાવો.
ઈ જાતના
ઓય ઓય દાબો દાબો બધાને દાબો દાબો
બાપા ઓય બાપા, એ ભાગો ભાગો, માઈ ગયા લગન, ભાગો ભાગો.
દાબો દાબો બધાને દાબો. તમારી જાતના ઊભા મરો. એની મને અમારા સમયે તો આબરૂની પથારી ફેરવી નાખી. મહણિયો હેલિકોપ્ટર નો લઈને આવ્યો.
બાપુ હવે હું કરશું? આ તો મારે છે મોઢું દેખાડે એવું ન રહ્યું.
સાચી વાત છે, મારે કોઈને મોઢું દેખાડે એવું ન રહ્યું. ઘરમાં ભાગી જવું છે.
એટલે કાકા, આ જો તો ઈકામાં જાનું આવી અને તમે કહેતા હતા હેલિકોપ્ટરમાં જાન આવશે. ઓલા આવીને ફોન કરી દઉં. એ હાલો, એ ટ્રેક્ટર લઈને પાછા વઈ જાવ, અહીં કાંઈ હેલિકોપ્ટર ના આવ્યું. એ તમારે ઈકામાં જાનું આવી. હા.